નમસ્કાર. ચાલો આપણા શરીરના એક એવા હિસ્સાને સમજીએ જે ક્યારેય અટકતો નથી. આપણે લોહીને શું સમજીએ છીએ? બસ એક લાલ રંગનો પ્રવાહી, ખરું ને? પણ હકીકતમાં એ તો એક ધમધમતું શહેર છે, એક આખી જીવતી જાગતી દુનિયા છે, જ્યાં લાખો કરોડો સભ્યો નોન સ્ટોપ કામ કરે છે આપણને જીવતા રાખવા માટે. તો ચાલો આજે આ અદ્ભુત ટીમની અંદર ડૂક્યું કરીએ. તો સૌથી પહેલો સવાલ એ જ થાય કે આ લોહી એ ખરેખર બનેલું છે શેનું? એની અંદર છે શું? કારણ કે એ ખાલી એક જ વસ્તુ તો નથી જ, એની અંદર તો એક આખી દુનિયા વસેલી છે. ચાલો સાથે મળીને આ દુનિયાની અંદર જઈએ અને જોઈએ.
તો જુઓ, આપણું લોહી છે ને, એ મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું છે. એનો અડધાથી પણ વધારે ભાગ, એટલે કે 55%, એ તો ખાલી એક પ્રવાહી છે, જેનું નામ છે પ્લાઝમા. અને બાકીનો જે 45% ભાગ બચ્યો, એમાં છે બીજા બધા કોષો. તો સૌથી પહેલાં કોને મળવું છે? ચાલો આ ટીમના સૌથી મોટા સભ્ય પ્લાઝમાને જ મળીએ.
તો આ છે આપણી ટીમનો પહેલો અને સૌથી મોટો પ્લેયર, પ્લાઝમા. એમ કહી શકાય કે આ જ એ પાયો છે જેના પર લોહીની આખી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ચાલે છે.
જાણે પ્લાઝમા પોતે જ આપણી સાથે વાત કરતું હોય. એ કહે છે કે હું એક નદી છું જે જીવનને સતત વહેતું રાખે છે. અને આ વાત બિલકુલ સાચી છે. એ એક નદી જેવું જ છે જે પોતાના પ્રવાહમાં જીવન જરૂરી બધું જ લઈને આખા શરીરમાં ફરે છે, અને એટલે જ લોહીના બીજા બધા સભ્યો પણ ફરી શકે છે.
55%, આ આંકડો નાનો નથી. ફરીથી યાદ કરી લઈએ, લોહીનો અડધાથી પણ વધારે હિસ્સો તો બસ આ જ પ્રવાહી છે. આના પરથી જ અંદાજ લગાવી શકાય કે એનું કામ કેટલું કેટલું મોટું અને મહત્વનું હશે.
તો આ પ્લાઝમા કરે છે શું? વેલ, એ એક સુપર ડિલિવરી સર્વિસ જેવું છે. એ શું શું ડિલિવર કરે છે? આપણા કોષો માટેનો ખોરાક, એક જગ્યાએથી બીજી જગ્યાએ મેસેજ લઈ જતા હોર્મોન્સ અને શરીરને બનાવવા માટે જરૂરી પ્રોટીન, આ બધું જ શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડવાનું કામ પ્લાઝમા કરે છે. સાચું કહીએ તો એક રિયલ લાઈફ સેવર છે.
ઓકે, તો પ્લાઝમાને તો આપણે મળ્યા. હવે વારો છે ટીમના બીજા સભ્યનો. આ છે રક્તકણ, અને એનું કામ તો સીધે સીધું આપણી એનર્જી સાથે જોડાયેલું છે. અને એ જે કહે છે એ 100% સાચું છે. રક્તકણ વગર તો શરીરમાં શક્તિ જ ના આવે. પણ એવું તો એ શું કરે છે કે આપણને શક્તિ મળે? ચાલો જાણીએ.
આ બધો કમાલ છે હિમોગ્લોબિનનો. આ છે રક્તકણનો સુપરપાવર, એની અંદર રહેલું એક ખાસ પ્રોટીન. એનું કામ શું? એ ફેફસામાંથી ફ્રેશ ઓક્સિજનને જાણે કોઈ ચુંબક હોય એમ પકડી લે છે અને પછી એને શરીરના એક એક કોષ સુધી પહોંચાડે છે. અને બસ, આ ઓક્સિજનમાંથી જ આપણને મળે છે એનર્જી.
ચાલો, હવે વાત કરીએ ટીમના બોડીગાર્ડની, આપણા શરીરના સૈનિકની. આ છે શ્વેતકણ. એનું મિશન એકદમ ક્લિયર છે: શરીરને બીમાર પડતા બચાવવું. એ સતત 24 કલાક આપણને બીમારીઓથી બચાવવા માટે લડતું રહે છે.
આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે ને, એની ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ એટલે આ શ્વેતકણો. એ સતત શરીરમાં પેટ્રોલિંગ કરતા રહે છે અને જ્યાં પણ કોઈ ખતરો દેખાય એને શોધીને ખતમ કરી નાખે છે.
તો સમજી લો કે આપણા શરીરમાં એક યુદ્ધ સતત ચાલતું જ રહે છે. એક બાજુ છે આપણો પ્રોટેક્ટર, એટલે કે શ્વેતકણ, અને બીજી બાજુ છે હુમલાખોરો, જેવા કે વાયરસ અને બેક્ટેરિયા. અને આપણા શ્વેતકણો આ દુશ્મનો સામે લડીને જ આપણને હેલ્ધી રાખે છે.
અને હવે ટીમના સૌથી નાના પણ કદાચ સૌથી સ્માર્ટ મેમ્બરને મળીએ. આ છે ત્રાકણ, જે એક રીતે આપણા શરીરનો ફર્સ્ટ એડ એક્સપર્ટ છે.
કદમાં ભલે નાના હોય, પણ કામમાં એકદમ પાક્કા છે. અને એની જરૂર ક્યારે પડે? જ્યારે કોઈ ઇમરજન્સી હોય ત્યારે એ એટલી ઝડપથી કામે લાગી જાય છે ને કે વાત જ ન પૂછો. જ્યારે પણ આપણને ક્યાંય વાગે છે, કોઈ ઈજા થાય છે, તો સૌથી પહેલા રિસ્પોન્સ કોણ આપે? આ ત્રાકકણો. એ ઇમરજન્સી સર્વિસની જેમ તરત જ ઘટના સ્થળે પહોંચી જાય છે.
અને આ આખી પ્રોસેસ છે ને, એ જબરદસ્ત છે. જો, જેવી ઈજા થાય, તરત જ હજારો લાખો ત્રાકકણો ત્યાં દોડી આવે છે. પછી એ બધા એકબીજા સાથે જોડાઈને એક નેટ જેવું બનાવે છે, એક જાળી. અને આ જાળી લોહીને બહાર વહેતું રોકી દે છે. એટલે જ તો આપણે એને કહીએ છીએ એક જીવતો જાગતો પાટ.
તો આપણે ટીમના ચારે મેઇન પ્લેયર્સને મળી લીધું, પણ અસલી જાદુ એ નથી કે એ લોકો શું કરે છે. અસલી જાદુ એ છે કે એ બધા સાથે મળીને કેવી રીતે કામ કરે છે. એક પરફેક્ટ ટીમવર્ક. તો ચાલો એક ફટાફટ રીકેપ કરી લઈએ. પ્લાઝમા એટલે કે આપણી ડિલિવરી સર્વિસ, રક્તકણ એટલે કે ઓક્સિજન સપ્લાય, શ્વેતકણ એટલે કે બોડીગાર્ડ, જે ઇન્ફેક્શન સામે લડે, અને ત્રાકકણ એટલે કે ઇમરજન્સી રિપેર ટીમ. દરેકનું કામ એકદમ ક્લિયર કટ છે અને એટલું જ ઇમ્પોર્ટન્ટ પણ.
અને સૌથી અગત્યની વાત, આ બધા કોષો લોહીમાં આમ તેમ બસ તરતા નથી રહેતા. ના, આ એક પરફેક્ટ સિસ્ટમ છે. એક એવી ટીમ છે જ્યાં દરેકને પોતાનું કામ ખબર છે અને એ પણ ખબર છે કે બીજાના કામમાં કેવી રીતે મદદ કરવી. બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
તો હવે પછી જ્યારે પણ લોહીનો વિચાર આવે ને, ત્યારે ફક્ત લાલ રંગ યાદ ન કરતા. એ યાદ કરજો કે આપણી અંદર એક આખી જીવતી જાગતી મહેનતુ ટીમ છે, જે દર સેકન્ડે આપણને જીવતા અને હેલ્ધી રાખવા માટે કામ કરી રહી છે. આ હીરો ભલે આપણને દેખાતા નથી, પણ એમના વગર આપણું અસ્તિત્વ જ શક્ય નથી.